વડોદરાના કલ્યાણનગરમાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. 400થી પણ વધુ લોકો કલ્યાણનગરમાં ફસાયા છે. પાણી વગર બાળકોની હાલત દયનીય બની ગઈ છે. કોર્પોરેશન પણ અહીંયા સહાય માટે પહોંચી શક્યું નથી. આ વિસ્તાર એવો છે જ્યાં માણસ પણ ડૂબી જાય તે હદે પાણી ફરી વળ્યા છે. વહેલી તકે લોકોને હવે પીવાનું પાણી મળી રહે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
કલ્યાણનગર વસાહતની અંદર 300થી વધુ લોકો ફસાયા છે અને એમને જમવાની વ્યવસ્થા કોઈ પણ હજી સુધી પૂરી પાડી નહીં હોવાથી સામાજિક સંસ્થા દ્વારા જે વોરા સમાજના જે એમના દ્વારા વિતરણ કરવા માટે ગયા હતા, કોર્પોરેશનની મદદથી ડમ્પર લઈને ગયા હતા, પરંતુ શું પરિસ્થિતિ હતી એમની પાસે જ જાણીએ. કેવી પરિસ્થિતિ છે કલ્યાણનગરની?
પરિસ્થિતિ આમ જોવા જાય તો ગંભીર છે અને જે પાણી અમે જોતા પણ અમને પોતાને ડર લાગ્યો કે અંદર જાય નહીં ડમ્પર, અને આમાં 400થી 500 જણા ફસાયેલા છે. આપણે નવયુગ વિદ્યાલય પાસે જે તાજન બુરાની અને નાના નાના ફૂલકાઓ છે એને લોકોને પાણીની સખત જરૂર છે. પાણી પીવાનું જોઈએ છે, વાપરવા માટે નથી જતું. એટલું બી જો સહાય થઈ જાય તો અમે કોર્પોરેશન તો સહાય કરી જ છે, પણ એ લોકો બી મજબૂર છે. એવું માથાના ઉપર જે જાય એટલું પાણી હતું ઉપર, તો અમે પાછા બેક માર્યા છે. હવે
એક માણસ ડૂબી જાય એટલું માથોડા સમાન પાણી છે, એના કોર્પોરેશન પણ મદદ કરવા તૈયાર છે પણ મદદ કરી શકવા સક્ષમ નથી. ત્યારે સમાજસેવી સંસ્થા પણ પરત ફરી છે. ત્યારે આગામી દિવસોની અંદર વહેલી તકે કલ્યાણનગરના રહીશોને જો સુવિધા નહીં મળે તો બાળકોની ખાસ કરીને શું દશા થશે તે જ વિચારવું રહ્યું. Hiren Modi, Sandesh News, Vadodara.